ખેડા જિલ્લામાં કુલ પંદરસો બેતાળીસ આવાસોનું લોકાર્પણ ધારાસભ્યશ્રીના હસ્તે કરવામાં આવ્યું. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં રૂપિયા ઓગણત્રીસો ને ત્રાણું કરોડના ખર્ચે કુલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
રાજ્યવ્યાપી આ કાર્યક્રમ અંતર્ગત ખેડા જિલ્લાની છ વિધાનસભા મહુધા, માતર, NADIAD, મહેમદાવાદ, ઠાસરા અને કપડવંજ ખાતે યોજાયેલ સમાંતર કાર્યક્રમમાં કુલ પંદરસો ને બેતાળીસ આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં માતર વિધાનસભામાં શ્રી એનસી પરીખ સર્વોદય વિનય મંદિરના મેદાન ખાતે ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર અને જિલ્લા વિકાસ અધિકારી એસડી વસાવાની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાના ચોસઠ ગામોના એકસો ચુમ્મોતેર લાભાર્થીઓને, NADIAD વિધાનસભા ક્ષેત્રમાં નવા સ્વામિનારાયણ મંદિર ખાતે ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણમાં દસ ગામના એકવીસ લાભાર્થીઓને, મહેમદાવાદ વિધાનસભામાં ખાત્રજ સ્વામિનારાયણ મંદિર ખાતે ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણમાં ચોપન ગામોના એકસો પાંત્રીસ લાભાર્થીઓને, મહુધા વિધાનસભા ક્ષેત્રમાં હેરેંજ પ્રાથમિક શાળાના મેદાન ખાતે ધારાસભ્ય સંજયસિંહ મહિડા અને જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણમાં અઠ્ઠાવન ગામોના એકસો ને પંચાણું લાભાર્થીઓને, ઠાસરા વિધાનસભા ક્ષેત્રમાં શ્રી રામ પાર્ટી પ્લોટ ખાતે ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમારની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણમાં ચોર્યાસી ગામોના ચારસો ને પાંત્રીસ લાભાર્થી તેમજ કપડવંજ ખાતે જૂના એપીએમસી માર્કેટ ખાતે ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલાની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણમાં સો ગામોના ચારસો બાર લાભાર્થીઓ મળી કુલ પંદરસો બેતાળીસ આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. મહુધા ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડા, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની ઉપસ્થિતિમાં મહુધા હેરંજ ગામ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના લોકાર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં આવાસના યોજનાના લાભાર્થીઓને નવા મકાનોની ચાવી વિતરણ કરવામાં આવી. સાથે જ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંદેશને વર્ચ્યુઅલી માધ્યમથી સાંભળવામાં આવ્યો હતો. ઉપરાંત હેરંજ પ્રાથમિક શાળાની વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક નૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા.